હલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, તારીખ છે સત્તર ચાર બે હજાર પચીસ. આજથી આપણી યાત્રા સ્ટાર્ટ થાય છે. દ્વારકા દર્શન કરવા ગયો હતો કાલ રાતે, અત્યારે ભાટિયા આવી ગયો. ભાટિયાથી આપણે થોડાક પેસેન્જર આવે છે તો એ બધાને લઈ અને આપણી પાછળ બસ પડી છે, તો એ બસ અહીંથી પેસેન્જર છે દસ બાર પંદર જણા, એને બધે લઈ અને જામનગર પહોંચીશ અને જામનગરથી બીજા પેસેન્જર બધા ભરી અને બપોરે જમીને ત્યાંથી નીકળવું છે. તો હવે આપણા કાયમ વિડીયો આવતા રહેશે, જોતા રહેજો. અને આપણી યાત્રા છે બાર jyotiling chardham સાત પૂરી, બરોબર? અને ચાલીસ દિવસની યાત્રા છે, તો two by two sleeper bus છે. અને આના પછીની યાત્રા સ્ટાર્ટ થાય અમારી chardham ખાલી ઉત્તરાખંડવાળા, ગોકુળ મથુરા હરિદ્વાર પછી આવી જાય. એના પછી અમરનાથ, એના પછી ગોવા, મહાબળેશ્વર, લોનાવાલા, ખંડાલા. તો કોઈ પણ યાત્રામાં આવવું હોય, જોડાવવું હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર આવે છે, બરોબર? કોન્ટેક કરતા રહેજો. અને અત્યારે અમારે ગાડીનું કામ બધું ચાલુ છે, સર્વિસ થોડી થાય છે. આ અમારી ગાડી છે, બરોબર? અને આ ગાડી છે, જુઓ, આ રીતની છે બધું આયોજન. તો હજી પેસેન્જર બધા આવે છે, બરોબર? અને જાય ને એટલે અહીંયાથી નીકળી જાય. તો જોતા રહેજો વિડીયો અને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે હું બધા આવા યાત્રાના જ વિડીયો બનાવું છું. અને વૈશીભાઈ કંડોરિયા ફ્રોમ બતડિયા ડ્રાઈવરે છે ને ગાડીના માલિક પણ છે. તો બસ હવે ગાડી થોડીક આગળ પાછળ કરી અને પેસેન્જર આવી જાય એટલે નીકળીએ. પેસેન્જર આવે એટલે બધાની મુલાકાત કરાવું તમને. તો હાલો, જય દ્વારકાધીશ. મારે બધા પેસેન્જર આવી ગયા છે, ધીમે ધીમે આવે છે અને બધા મળવાવાળા આવી ગયા છે એટલે બધા મળી લઈ. અમારે છે રણમલભાઈ ગોજિયા બાકોડી અને મારકીભાઈ, બે જણા અહીંથી ચડે છે. હવે આપણી યાત્રા ચાલુ થઈ ગઈ છે અને ભાઈ હાકે છે ગાડી, વૈશીભાઈ કંડોરિયા. અને અમે પહોંચવા આવ્યા દ્વારકા હાઈવે. તો ધીમે ધીમે હવે જઈએ, જામનગર પહોંચી, ખાઈ પી અહીંયાથી નીકળશું. અમારે આ બધા ગઈઠા બેસી ગયા છે, મારકીભાઈ છે, હા, રણમલભાઈ, મીઠાભાઈ, કાનાભાઈ, અને હજી અહીંથી થોડાક પેસેન્જર આવ્યા છે, જાય આવ્યા. અમારા બધે માર્યું છે ભેગા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારી.
જય શ્રી કૃષ્ણ દાયરાને, જય શ્રી કૃષ્ણ બેન. તો અમારા બધો દાયરો આવી ગયો છે અને હજી બધા જામનગરથી આવશે, તો ત્યાંથી પછી હવે આપણે બપોરે લગભગ બે અઢી વાગે શરૂ નીકળશું ખાઈ પી. તો ચાલો હવે આગળ જઈને. ભાઈ જો અમારી બસમાં બધા મીંડા બે હવા અને આ લોકો બધા મૂકવા આવ્યા છે. આ દેહુરભાઈ અમારો ડ્રાઈવર તો મોરલો ચડી ગયો ઉપર.
હાલ એ જવા દે, જવા દે. હા,
જવા દે જરા આગળ.
ના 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 જવા દે કાંઈ. હા હો, રેડી. આમ જો આને દે ફોન.
ફૂલ થઈ ગયું બધું. હવે આપણી બસ ચાલુ થઈ છે, બધા પેસેન્જર ભરાઈ ગયા છે, રેડી થઈ ગયા. જો હાલે હાલો, જો બધા હવે મીઠા ભરાવા અને થઈ બસ હાલતી. તો બોલો જય દ્વારકાધીશ કી. હાલો જય દ્વારકાધીશ. હાલો દાયરો આવજો બધોય. હા હાલો અર્ધાભાઈ. તો ભાઈ આપણી બસ થઈ ગઈ ચાલુ અને અમે બાઈપાસ પહોંચ્યા. તો ભાઈ ભાઈ અમારે મહીસીભાઈ ડ્રાઈવર, નગાભાઈ અને આ અમારો ભગો, આ બીજો ડ્રાઈવર. એ ભગા, જા ભગો, આ ભગો અને આ મુનો. આ બાપા કાનભાઈ તો ભાઈ હવે હાલતા થઈ ગયા છે. તો અમારે પેલા સોફામાં છે કાનભાઈ, માલકીભાઈ, ખીમાભાઈ અને રમણભાઈ, બરોબર.
ખીમાભાઈ, રણમલભાઈ.
પછી ઉપર છે બે મારી છે રંભીબેન ને પાપીબેન. રંભીબેન તમે કે પાપીબેન તમે? હા. અને અહીંયા છે બેન નામ? હા, જાનજીબેન ને મલુબેન, રેજીબેન.
જાનજીબેન. નહીં, વેજીબેન.
હા. પછી જ્યાં અહીંયા હુઈ ગયા એટલી વારમાં, કેમ નીંદર આવવા માંડી? આટા કર્યા તમે? ઓ બરોબર. અમારા આ છે ભાઈ રસોડાનો સ્ટાફ છે. હા, પછી નામ પછી દે અટાણે. હા, સોનલબેન. હાલો. પછી અહીંયા છે મારકીભાઈ અને જો પટેલ કા ને બાકોડી.
બાપોડી.
ઓકે હાલો. પછી અહીંયા છે અમારા ભગા કાકા અને અમારા કાકી.
ઓ ભાઈ હા, રેડી.
હા,
બે જણા અમે.
પછી અહીંયા નોર્મલભાઈ વ્યા ગયા છે, બેન એકલા એકલા થઈ ગયા ને, આ બેઠા. હા હા. પછી અમારે છે હુમાયતભાઈ નંદાણીયા અને બેન. કેમ છો?
બસ મજામાં.
હજી ચાલુ થયું, હજી ગુજી ચાલી કાઢવા.
ભલે ચાલુ થયું તો ભગવાનના દર્શન કરવા જાય છે.
હા હા. અને અહીંયા અમારા રસોડાવાળા માસી છે, કુમના મેડમ આપણા ભેગા હતા એ અહીંયા હોઈ ગયા. હું હા હા હા. તમારું નામ શું છે મારી?
અમારામાં દૂધીબેન ને કડવીબેન.
હા, દૂધીબેન ના કડવીબેન. હા, સોખેના ગામ. પછી અહીંયા છે, તમારું નામ શું છે? વીણીબેન ને મણિબેન હાથલિયા.
મણિબેન. હા, ખાલી હા.
હા.
અને નિશાબેન છે.
હા,
નિશાબેન છે.
અચ્છા, હા, નિશાબેન. હો, એ ઢીંગલી ભેગી છે કે?
હા.
પછી અહીંયા છે, શું નામ છે તમારું?
ભાભીબેન.
ભાભીબેન રાવલિયા.
હા,
રાવલિયા વાયડા હોય. હે?
રાવલિયા. હું અટાણે તો બધાય ના એવું કરી દે. આ તો રાવલિયાને ઉતરા કરી દે એ વાત અટાણે નીકળ્યા ભાઈ.
આશાબેન. હે, રાવલિયા વાયડા છે ખરેખર.
સાપ પડી ગઈ ને.
હા, આશાબેન. પછી અમારા મણિબેન. અને અહીંયા છે ગોવાણાનો દાયરા છે. હા, ગોવાણા ગામ, દાડુભાઈ આંબલિયા. હા. અને અહીંયા છે ધનાભાઈ ગોજિયા. હા હા, ધનાભાઈ ગોજિયા અને જુઠાભાઈ કરંગિયા.
હે હા, શોખીન કીધું ને, ઉભા રહ્યો, આવું હજી. પછી અહીંયા છે મોતીબેન ને, નામ શું છે તમારું? બોલાઈ ગયું. હે, ભીમસીભાઈ ને મોતીબેન ને? હા, તમારું શોખીંડા ને? હા, એ બી કીધું ને, શોખીંડા કીધું હતું ને. હા, હાલો ભાઈ, ચોટીલા પહોંચવા આવ્યા ચોટીલા. અને હવે જો અહીંયા નીકળી ગયા છે, રાજકોટથી નીકળી ગયા અને ચોટીલા પહોંચવા હમણાં આવ્યા છે. જો હાઈવે છે, અમને થાય છે ચોટી રાજકોટથી બે પેસેન્જર લેવાના હતા, લીધા. અને chardham ઉત્તરાખંડ વાળાની યાત્રા હમણાં થોડાક દીમાં ઉપર છે, છઠ્ઠા મહિનામાં, પછી અમરનાથ ઉપર છે. કોઈને આવવું હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર આવે છે, ફોન કરી શકો છો. તો બસ, અને બાકી લાઈક કરજો, બધાને શેર કરજો વિડીયો, બરોબર? તો જોતા રહ્યો આપણા વિડીયો, બધે મજા આવશે. બધા ધામ તમને ઘેરે બેઠે બેઠા બાર jyotiling chardham સપ્તપુરી આખી ચાલીસ દિવસની યાત્રા છે, તો કરતા રહ્યો, જોતા રહ્યો, બરોબર? બાકી આમનામ હાલે છે. જો
મારો હાથ પગ ને
અમારા ભાઈ રઈસીભાઈ કંડોરિયા ડ્રાઈવર, અને આ અમારા બલુભાઈ, અમારા નગાભાઈ, અમારું મુનુ, આવું બધું છે. ચોટીલા પહોંચી ગયા છે અને જો બધા સ્ટાફ અમારો ઉખડે ઉપડે છે અને ધીમે ધીમે બધા પેસેન્જર આવે છે, બરોબર?
આવશે મજા.
તો અમારે આશા માસી સૌથી પહેલા ઉતરે છે.
હાલો ઉતારો બકડિયા. એ ભરિયા, આને લઈ જાઓ, આને આને લઈ જાઓ બકડિયા ઉપાડવા આને.
ચોટીલા બધા ઉતરે છે ભાઈ, અને ચા પાણી પી અને અહીંથી નીકળશું. આ બે બસો અમારી ભેગી હાલે છે અને અમારે સરપંચ આવી ગયા છે ડુંગરપુરથી. તને નથી દેખાડવા ને સાઈડમાં છે. બેન જય શ્રી કૃષ્ણ, આવી ગયા ને? હા, ભલે ભલે, હાલો હાલો ભાઈ, હવે અમે ચોટીલા બધા દર્શન કરવા જઈએ છીએ, બરોબર? કર્યો ફોન? કરો કરો, હાલો કહી દો. હા હુમદભાઈ, હા રેડી રેડી. જુઠાભાઈ, હાલો મારી, હાલો મારીના દર્શન કરવા જવા છે બધા. હાલો હાલો મારી, ધીમે ધીમે હાલો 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 હાલો, બધે પ્રસાદી બધી મળી, એવું કઈ નથી.
છે ભાઈ, આપણે શું હાચે?
હાલો ધીમે ધીમે, જય માતાજી. હા, પાણી પીતા, પાણી પીઓ, કઈ સોડા પીઓ. હાલો ધાનાભાઈ, હાલો હાલો. મારી હલા હે ને, હલા હે ને, વાંધો નહીં આવે ને?
ના હોય હેઠે રહ્યો.
હા, નીચે આપણે બેસીએ બધા. હાલો, હા હા, હાલો રણમલભાઈ, હાલો.
હા, થોડી જવું હોય જાય.
વાર રોટલી, રોટલા, પછી ઓલું જે ચોટીલાનો જમણવાર, એમાં રોટલા, રોટલી, રીંગણાનું શાક, મરચાં વઘારેલા. હું જે જૂઠાભાઈ બરોબર છે? કાંઈ ફેરફાર હોય તો કયો. કાકા, કાનભાઈ, રણમલભાઈ, કાંઈ હોય તો કહેતા જાઓ, મૂંઝાતા નહીં હો. કહીએ દેવાનું કે આમાં આમ નહીં મેળાવે. હજી અહીંયા છાશ દે મારો બલિયો. આ કાકા એ કેમ ઊભીને ખાવ છો? બેહવામાં નથી મેળવતો, બેહવામાં નથી મેળવતો. ખાતા જાજો, થોડું થોડું નહીં, વધારે ખાજો. જો શાક છે, અમારો સ્ટાફ પીરસે છે. જો ચોટીલામાં બધા જમી છે. મારી મજામાં ને? રેડી છે ને ખાવાનું? હે, તો કમેન્ટ લીધો છે? લઈ લીધો ને? હા, હે,
માં પુગાડીવામાં હામાં આવી એમ નહોતી કેતી.
હા હા, ઈ પાકું. હું કીએ જમવામાં
સારું છે, પણ રીંગણાનું શાક ન ફાવે.
ના ભાવે તો આ છોકરીઓ નવ્યું કે મહેમાન આવ્યું? હા, મહેમાન આવ્યા. મારો સ્ટાફ. હા હા, અમારા બે સાસવાળા, અમારે રૂપલબેન ઊભા ઊભા ખાય. મારી મજામાં ને? હે, ઓળખાણ કરી લીધી ને? હવે ફૂકા કાઢ નાખો બસ. હાલો મારે આમ જોજો એટલે છોકરા જોવે તો આમ ખબર પડે કે આમ ડોહ્યું બધા કેવા ખાઈ છે.
કાકી ખાજો હો. હાલો ભાઈ, ચોટીલાથી નીકળી ગયા છે અને ખાઈ પી અને આરામથી. અને હવે પછી રાતે તો બીજું કંઈ આમાં ખાસ હઈએ નહીં. ભાઈ ડ્રાઈવર અમારો બદલી ગયો છે. આ ઓલો ભગો આવી ગયો, આ ઓળખતા ગયો, આપણે કુંભના મેળામાં હતો આ આ ભગો, બરોબર. અને અત્યારે અમારે એક આ આરોગ્ય મિત્ર છે,
આયો ભેગા.
એ આમાં જ કરીએ
Good bye, good morning.
હાલીએ.
હું હાલે છે?
અને લાલ લાલ મોટા દેખાય, લાઈટ આની લાલ ચાલુ થઈ ગઈ. નદી આવે ને તો રાખજો, આમ ઉતરીને મળી જવાનું. હાલો, આ રસ્તો છે. તો હાલો ભાઈ, આજનો વિડીયો અહીં પૂરું કરો છો અને સવારે મળશું નવા વિડીયોમાં, તો જોતા રહેજો.
હા, જોતા હે હળેરાની ગોળ જાય પેલી લાઈન.
પૂરેપૂરી ચાલીસ દિવસની આપણી યાત્રા છે, જો ભૂલતા નહીં.
હા.
તો આજનો વિડીયો પૂરું કરું છું, તો આવજો.
અડાડ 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 અડાડ.